બારડોલીમાં કતલખાને લઈ જવાતી તેત્રીસ ભેંસોને બચાવી લેવામાં આવી છે. બે બંધ બોડીના કન્ટેનરમાં મહારાષ્ટ્ર લઈ જવામાં આવતી હતી. સુરત જિલ્લાના બારડોલીના માણેકપોર ચેકપોસ્ટ પાસે આવેલા હિંડોલિયા ગામ ખાતે હાઈવે ઉપરથી પસાર થતા બે બંધ બોડીના કન્ટેનરોમાં તેત્રીસ જેટલી ભેંસો ખીચોખીચ ભરીને મહારાષ્ટ્રના માલેગાંવ ખાતે આવેલ કતલખાને જતા અટકાવી પકડીને બારડોલી રૂરલ પોલીસને સોંપવામાં આવ્યા હતા. મહાવીરભાઈ જૈનને બાતમી મળતા એ પોતે શિવમ પાંડે, ધવલ ઠાકુર, આશીષ પટેલ, શુભમ રાજપૂત વગેરેઓ તાત્કાલિક બારડોલી આવીને વોચ રાખી હતી. જ્યારે રાત્રિના સવા બે વાગ્યે બાતમી મુજબનું પ્રથમ કન્ટેનર આવતા એને રોકાવી ચેક કરતા કન્ટેનરમાંથી સત્તર અબોલ પશુઓ ભરેલા જણાઈ આવ્યું હતું. જ્યારે બીજું કન્ટેનર આવતા એને પણ રોકાવી ચેક કરતા એમાંથી સોળ પશુઓ ભરેલા જણાઈ આવતા એમ ટોટલ તેત્રીસ પશુઓ મળી આવ્યા હતા અને મળી આવેલા તમામ તેત્રીસ અબોલ જીવોને ખૂબ ગંભીર રીતે ભરવામાં આવ્યા હતા, જેના કારણે બે પશુઓના બંને પગ તૂટી ગયા હતા અને એ પશુઓ ના તો જાતે ઊભા થઈ શકતા હતા કે ના તો જાતે ચાલી શકતા હતા. અંતે એ પશુઓને પાંજરાપોળમાં ખાલી કરવાના સમયે પણ ઊભા ન થઈ શકતા છેવટે એ બંને પશુઓને ખેંચીને ઉતારવામાં આવ્યા હતા. અબોલ જીવદયા પ્રેમીઓ પોલીસને બોલાવતા બારડોલી પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને કન્ટેનરની તલાશી લેતા અંદર ક્રૂરતાપૂર્વક બાંધેલી સત્તર ભેંસો મળી આવી હતી. પોલીસે ટ્રક ચાલક નિશાર મોહમ્મદ શેખ અને ક્લીનર હૈદર ખાન ભાઈખાન બ્લોચની અટકાયત કરી હતી, જ્યારે ટ્રક માલિક મોહમ્મદ ઓવેશ ખાન યાસીન ખાન હાપાણીને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસ પૂછપરછમાં આ ભેંસ તેમના ટ્રક માલિકે આણંદના સામરખાથી ભરાવી હતી અને તેને મહારાષ્ટ્રના માલેગાંવ ખાતે મંડીમાં ઉતારી દલાલને સોંપી દેવાનું જણાવ્યું હતું. પોલીસે સત્તર ભેંસ જેની કિંમત રૂપિયા ચાર પોઈન્ટ પચીસ લાખ, એક કન્ટેનર જેની કિંમત રૂપિયા પાંચ લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળીને કુલ નવ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
નમસ્કાર, મારું નામ મહાવીર જૈન, ચીખલીથી છું. છેલ્લા અઢારથી ઓગણીસ વર્ષથી કતલખાને જતા તમામ પશુઓને બચાવવાનું કામ કરું છું. હમણાં એમ તો રોજ મારી પાસે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી બાતમી આવે છે, પણ જ્યારે બી બાતમી આવે છે ત્યારે અમે જે તે જિલ્લાના પોલીસ કંટ્રોલમાં જાણ કરીએ છીએ. પોલીસ કંટ્રોલમાં જાણ કરવાથી પોલીસ લોકલ પોલીસ સ્ટેશનોમાં જાણ કરે છે, પણ લોકલ પોલીસ સ્ટેશનમાંથી અમુક વ્યક્તિ દ્વારા સામે ગાડીઓ પાસ કરાવનાર કતલખાનાને પાસ કરાવનાર ગાડીઓમાં ખબર પડી જાય છે, જેથી પોલીસના હાથમાં ગાડીઓ આવતી નથી. પણ ગઈકાલે રાત્રે મારા મોબાઈલ ઉપર એક બાતમીદાર થકી ફોન આવ્યો કે આણંદ જિલ્લાના સામરખાથી બંધ બોડીના એકદમ પેક કન્ટેનરમાં ભયંકર પશુઓ ભરી ગેરકાયદેસર મહારાષ્ટ્ર કતલખાને જાય છે. જે અંગેની માહિતી મળતા તાત્કાલિક હું તથા વાપીની અમારી ટીમ અમે બધા ભેગા મળી બારડોલી ખાતે રાત્રે વોચમાં હતા. ત્યારે રાત્રે બે વાગે બંધ બોડીના પેક જે ગાડીઓના નંબર આવ્યો હતો તે કન્ટેનર દેખાયું. એને આવતા અમે રોકી અને અંદર એ કન્ટેનરની તપાસ કરતા બંને કન્ટેનરની અંદર સત્તર સત્તર, એકમાં સોળ અને સત્તર, ટોટલ તેત્રીસ પશુઓ ભરેલા હતા. એ જોતા તાત્કાલિક સુરત જિલ્લા પોલીસ કંટ્રોલમાં ફોન કરી તાત્કાલિક બાડી બારડોલી રૂરલ પોલીસને બોલાવવામાં આવી. બારડોલી રૂરલ પોલીસ આવી અને વધુ તપાસ કરી તમામ પશુઓને પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા અને આગળની વધુ તપાસ કરવા માટે કાયદેસરનો કેસ કરી વધુ તપાસ બારડોલી પોલીસ કરી રહી છે. પણ આ જોતાં એવું લાગે છે રોજની ગાડીઓ ચાલીસથી પચાસ નીકળે છે. અમે રોજ ફોન કરીએ છીએ પણ પોલીસ એક પણ ગાડી પકડતી નથી. પોલીસને શું ગાડી નથી દેખાતી? અમે જઈએ ત્યારે ગાડીઓ આવે છે ને ત્યારે પકડાય છે, તો પોલીસને કેમ નથી દેખાતી? એક શંકાનો વિષય છે. જેથી પોલીસ પ્રશાસન સરખી રીતે કામ કરે અને આ અમૂલ્ય પશુધન આપણું ગુજરાતનું જે બહાર બહાર રાજ્ય મહારાષ્ટ્રમાં જઈને કતલખાને જઈ અને જે કપાય છે તે બંધ થાય તેવી મારી એક આપના થકી સરકારને એક મેસેજ આપી વિનંતી કરું છું.